Akashvani जो ही भुज केंद्र आहे। रजू करियूं था कच्छी कार्यक्रम हलो करियूं गाल। कार्यक्रम प्रस्तुत करियनि था कृपाबेन नाकर। त हलो कयूं गाल।
આભાર ભા. આકાશવાણી જે હન ભુજ કેન્દ્રથી હલો કર્યું ઘાલ કી સોણધલ મુજે કચ્છ અને કચ્છ બાર, ગુજરાત, ભારત અને વિદેશ में વસધલ મુજે મણી કચ્છી ભા અને ભાવરે કે આઉં કૃપા નાકર દિલ સે ખીકારિયાં તી. અજ પા નેર્યો તા કે પાંજે ભારત जी સજી પ્રાકૃતિક રચના વર્ષોથી પહાડેથી ઘેરાયેલી आहे. પાંજો દેશ ही નેરલા વનો તો સૌથી વધારે પહાડી વિસ્તારે જે કારણે પાંજે હન દેશ જો પ્રવાસન પણ વધ્યો आहे. પાંજે હી પર્વતે જે કારણે અજ પાંજો દેશ जी જે સુરક્ષા અને પાંજે દેશ जी જેકો પ્રકૃતિ હકડી સહેલાણી કે આકર્ષદી આખી રચના આય. પર્વત જ પાંજે દેશ जी શોભા जी સાથે સાથે પાંજે દેશ जी સંરક્ષણ जी પણ જવાબદારી ખણે તા. આ કઈ લગદો કે વરી કૃપાબેન હેડી મળે પર્વતે जी ગાલ કોલા કરે તા. હા, અહીં સચ્ચો જ વિચારો તા. હેવર જો જ પાંજો એટલે કે અગિયારમી ડિસેમ્બર ઈ પાંજો નેશનલ પાંજો જે ઇન્ટરનેશનલ માઉન્ટેન ડે ઇન તરીકે ઈ મનાઈ में સજે વિશ્વ में અચે તો ઇન્ટરનેશનલ માઉન્ટેન ડે ઈ પાંજો અગિયારમી ડિસેમ્બર જો હુઓ. તો એન વિશે પાંકે કોરો કે પા ત ખાલી બારા વનો, મથે વનો, ઊંચાઈ તે ફરીને અચી વનો, લાટ પર્વત હુઆ, પણ અન પર્વત ખરેખર અન जी કોરો મહત્તા आहे, અન जी આખી ભૌગોલિક રચના કોરો आहे, અન જો જેકો પાંજો દેશ જો જો ભૂપૃષ્ઠ आहे ઇન में અન પર્વતે જો કોરો મહત્વ आहे. અન મણી जी हिकिड़ी લાટ ગાલ ખણીને પાંજે Akashvani Bhuj કેન્દ્ર જે સ્ટુડિયો તે પધાર્યા આहीं કૃપાલીબેન સોનેજી, જેકો બ્રાન્ચ પોસ્ટ ઓફિસર લોરિયા में ई पंहिंजी फ़र्ज़ बजाए था. અને લાટ ॻाल्हि ई आहे કે એની કે નેચર વિશે जी ઘચ મળે માહિતી आहे અને એની જો વાંચન પણ નેચર વિશે જ હોય તો એટલે કુદરતી જેકો મળે ગાલ બોલ હુએ, કુદરતી જેકો ચોપડી હુએ, કુદરતી જેકો લેખ હુએ, મળે વાંચણા એની કે ગમે તા. અને ॿिયો કઈ કથક जा સારા અहिड़ा જાણકાર પણ અહીંયા. તો હલ્યા કૃપાલીબેન, આકે અસીं આકાશવાણી જે હન ભુજ કેન્દ્ર તે દિલ સે ખીકારિयूं था.
આભાર કૃપાબેન.
કૃપાલીબેન, આંજો ને મુંહિંજો નાલો ही त नेरियो त બહુ સરખો થઈ વિયો.
હા
બેન, મૂંખે हिकिड़ो પ્રશ્ન આ તરફ हिकिड़ो ई थिए थो કે ई ऐं અॼु जेको પર્વત વિશે जी માહિતી ॾियो था त पर्यावरण में हिन પર્વત વિશે पंहिंजो દેશ आहे, पंहिंजी પ્રકૃતિ आहे, पंहिंजो हीउ जेको पर्यावरण आहे इन में हिन जो कहिड़ो महत्व आहे, कोरो आहे हिन जो महत्व, इहे असां ते असांजे श्रोता जने खे ज़रा इन ते प्रकाश पाड़ीने सम्झाईंदा?
હા કૃપાબેન, પર્વત ખાલી ભૂસપાટી જે ભાગ તરીકે પથ્થર જો ઢગલો જ નાહે પણ ઈ પૃથ્વી जी શોભા आहे. પર્વત જો पंहिंजे જીવન में ઘણે જ મહત્વપૂર્ણ યોગદાન आहे. ई पोइ ધાર્મિક વે, પર્યટન जी दृष्टिए वे, સંસાધન जी ઉપલબ્ધિ વે, નદી તંત્ર વે કે વાતાવરણ કે સંતુલિત રખે જો વે. ભારતીય સંસ્કૃતિ પ્રમાણે પા પર્વત કે અનાદિકાળથી પૂજ્યું તા. હિમાલય જો નામ સુણ્યું ને પાકે શિવજી કે વંદન કરે જો મન થઈએ અને ભગવાન શ્રી કૃષ્ણજી ગોવર્ધન લીલા त પા બાળપણથી જ જાણું તા. હીનેર લા વનું त પર્વત જો પા સાથે જો સંબંધ ઈષ્ટ, વિશિષ્ટ અને ઘનિષ્ઠ થઈએ તો. પૃથ્વી તે લગભગ સત્યાવીસ ટકા જમીન પર્વતીય પ્રકાર जी आहे અને ही સત્યાવીસ ટકા જમીનથી પંદર ટકા વસ્તી કે આશરો મળે તો. પર્વત જો અવિરત મહિના મહિમા ધ્યાન में રખું તો પાંકે ઈ વિચાર त જરૂર અચે કે પર્વત જો સંરક્ષણ કરનું કેટલો જરૂરી મુદ્દો બની વઞે થો. અજ જે સમય में પર્વત જો સંરક્ષણ કરનું ઈ પા મણી જો હકડો ટાસ્ક અને જવાબદારી બની વઞે थी. એટલે જ બે હજાર ત્રેથી હર વરે અગિયારો ડિસેમ્બર જો પા ઇન્ટરનેશનલ માઉન્ટેન ડે ઉજવું તા, જંહિંજો મુખ્ય ઉદ્દેશ પર્યાવરણીય ઇકોસિસ્ટમ અને ખાસ કરીને માઉન્ટેન ઇકોસિસ્ટમ અનજો સંરક્ષણ કરે જો, પર્વત કે ક્લાઇમેટ ચેન્જ जी અસરથી બચાઈજો અને હન સિવાય પર્વતીય ક્ષેત્ર में સ્વચ્છતા કે પ્રોત્સાહિત કરી ઓડા જે સ્થાનિક રહેવાસીએ જે જીવન જે સ્તર કે સુધારે જો લક્ષ્ય आहे.
વાહ, ही त बोरी लाट ॻाल्हि चयां भला। ही पर्वत विसे फैला त घणे बधी वख़त विया आहियूं आबू ने कश्मीर ने, पण हेटला मड़े हिन जो लाट अहिड़ो ऐं जेको हन टाणे महत्व सम्झायां इन विसे पूरी माहिती न हुई। त बेन ॿियो हिकिड़ो प्रश्न ई पण थिए थो की पंहिंजो जेको देश आहे उनजे अंदरि ही भूपृष्ठ जंहिंजो भूपृष्ठ आहे इन में हिन पर्वत जो कहिड़ो महत्व आहे, इन जी ज़रा माहिती ॾींदा?
હા, ભારત જો ભૂપૃષ્ઠ ઘણે વિવિધતા વાળો आहे અને હેડી વિવિધતા બે કોઈ દેશ में ભાગ્યે જ નેરલા મળતી. હતે પર્વત, નદી, રણ, ઉચ્ચ પ્રદેશ મિણે आहे અને ભારત जी શોભા जी ॻाल्हि કयूं त त હિમાલય પર્વત જ आहे અને ई હિમાલય પર્વત જમ્મુ, લેહ લદ્દાખથી શરૂ થઈ અને પૂર્વ में અરુણાચલ સુધી વિકસેલો आहे. હન સિવાય પશ્ચિમ ઘાટ में નેર્યું त સહ્યાદ્રી રેન્જ आहे, મધ્ય में વિંધ્ય અને સાતપુડા રેન્જ आहे, ગુજરાત રાજસ્થાન में અરવલ્લી રેન્જ आहे જેકો હિમાલયથી પણ જૂની आहे અને ગુજરાત જે સૌરાષ્ટ્ર में માંડવ હિલ્સ પણ आहे. ही મણી પર્વત જો ભૌગોલિક સ્થાન ભલે ગમે એટલો અલગ વે પણ એની जी પર્યાવરણીય મહત્તા त ખૂબ વિશિષ્ટ आहे.
અચ્છા, વાહ, ही त ખરેખર બોરી લાટ ॻाल्हि ચવાજે કે पंहिंजे ભારત જે हिन ભૂપૃષ્ઠ में હન પર્વત જો हेतिरो मड़े महत्व आहे। हेर सुधी ख़ाली नेरदा हुआ पण अॼु पंहिंजा पर्वत पंहिंजे देश लाइ करीने पंहिंजे भूपृष्ठ ते हेतरी मड़े ऊंडी असर करे था, ई अॼु ॼाणे लाइ मिलियो। त बेन ॿियो हीउ पण आहे की जेको पर्वत आहे ई पंहिंजे देश जे जेको पंहिंजो देश जो कोई पण स्थळ हुए इन जे वातावरण खे संतुलित रखेला करीने की मददगार થઈ સકે ખરા?
હા, હિમાલય जी પર્વતમાળા आहे ई વાતાવરણ કે સંતુલિત રખે में અગત્ય જો ફાળો ભજવે थी. હિમાલય પર્વત ભારત જે ઉત્તર ભાગ में રક્ષણાત્મક દિવાલ તરીકે કમ કઈએ થા.
ई ढाल બનીને पंहिंजी ઠંડી ઠંડી હવાથી રક્ષણ કઈએ था। શિયાળે में મધ્ય એશિયા કે સાઇબેરિયાથી ઠંડી પવન અચે थी કે જેકો દક્ષિણ તરફ વહે અને હિમાલય जी પર્વતવાળા ई પવન સામે અવરોધ બનાવીને દિવાલ તરીકે કામ કરે. અને હિમાલય जा પર્વત સાતથી આઠ હજાર જેટલા ઊંચા આહિનિ, જેકો ही કાતિલ ઠંડી હવા કે ભારત में અચેથી રોકે था અને हिनथी ज खेती લા કરીને અનુકૂળ વાતાવરણ પ્રાપ્ત થઈએ થો.
અચ્છા, વાહ, ही त ખરેખર બોરી લાટ ગાલ ચવાજે કે ही नेरियो त पाण हतरा वरे से पंहिंजो जे कश्मीर आहे, पंहिंजो जेको हिमालय आहे, इन जी जेको सुंदरता आहे इनखे पाण हमेशा माणंदा रहूं था। अने ही नेला वञो त भले हेवर पंहिंजे देश में कश्मीर लाइ करीने थोरो घणो पंहिंजो वॉर जहिड़े वातावरण ठही हुओ उहो, पण कश्मीर आहे ई पंहिंजे देश जी शोभा आहे अने हिमालय आहे ई पंहिंजे ऐं चयां की ही जेको हेतिरी ठंडी हवा हुए थी अन जे पंहिंजे देश जे मिणी जे राज्य खे, पंहिंजे भारत देश खे ही पर्वत ऐं ई पंहिंजे देश खे ही ठंडी हवा थी बचाए था। त हन पर्वत जी जेको ऐं ॻाल्हि कयां त ई पर्वत ईअं पंहिंजे देश जी रक्षण करीए था, पर ख़ाली हेतिरा वरे थी अहिड़ो ज हुओ की कोई पण जॻह ते पाण प्रवास ते वञो, पाण फरेला वञो त ख़ाली नेरी अचो की ही हेॾा लाट कोतरणी हुई, हेॾा ही लाट हुआ, ही ही आबू जा पर्वत, ही कश्मीर जा पर्वत, ही मड़े पाण नेरदा हुआ। पण बि हिकिड़ो ई आहे की ई जेको पर्वत है ई जे जीअं जीअं वातावरण वे जी अंदरि जेको मड़े पाण ही चऊं था की तूफ़ान अचे था, ही मड़े भूपृष्ठ जी हलचल थिए थी, जेके पाण भूकंप पण चई सघूं था, ज्वालामुखी पण फुटे था, त इन मिणी जी असर कॾाक न कॾाक त पर्वत खे थिए ज थी। त इन पर्वत जी जेको असर आहे, ई पर्वत पंहिंजा व्यवस्थित टकी रहे त इन जो संरक्षण पण ज़रूरी ज हुए थो। त इन संरक्षण पंहिंजो कुलाए पाण खे करिणो खपे अने इन लाइ करीने पंहिंजे देश में કે સમગ્ર વિશ્વ में कहिड़ा कहिड़ा हन पर्वत जे संरक्षण लाइ पगला गिनाजे था, अन ते ज़राक प्रकाश पाड़ींदा?
હા, આઉં આકે અરુણિમા સિન્હા જો हिकिड़ो વાક્ય ચેલા મંગાતી કે ई जॾहिं माउंट एवरेस्ट थी पाछा फरिया तॾहिं इंटरव्यू में हिकिड़ो વાક્ય બોલ્યા હુઆ કે હરેક પર્વત મૂંખે અહિड़ો સખાए थो કે पंहिंजी हिम्मत अने इरादो ત્યાં સુધી જ પાણ खे बचाए था જ્યાં સુધી પાણ પ્રકૃતિ खे બચાयूं था। અને ॿिया हिकिड़ा तेंजिंग नाम जा पर्वतारोहक आहिनि, ई पण अहिड़ो चए था કે પર્વત ખતરનાક त न ज, પર્વત પાણ खे ખતરનાક તॾहिं ज લॻે था જॾहिं પાણ પર્વત સંરક્ષણ જો ધ્યાન રખતે ભૂલી વઞું था। પર્વત નદી જો ઉદ્ગમ સ્થાન આહે. પાણ નેરિયું त હિમાલય મેનું બ્રહ્મપુત્ર, સિંધુ, ગંગા, ઝેલમ, સતલજ ही मिणे નદીયું નિકરે थियूं અને બારે માસ નદીયું આહિનિ. જેકો પર્વત મેનું પાણ खे ફ્રેશ વોટર જો પર્સન્ટેજ आहे ચાલીસ ટકા आहे અને ही મણી જો ઉદ્ગમ સ્થાન ગ્લેશિયર આહિનિ. પણ છેલ્લે વીહ પંજવીહ વરે में ક્લાઇમેટ ચેન્જ जी અસર હેઠળ હિમાલય जा ગ્લેશિયર પીગળે जी ગતિ में અતિશય વધારો થયો आहे અને દુનિયા જે બે મિણી ગ્લેશિયર जी સરખામણીએ નેરિયું त હિમાલય ગ્લેશિયર જો પીગળે जी સ્પીડ आहे એ પાસઠ ટકા વધી વઈ आहे, જેકો हिकिड़ो ગંભીર મુદ્દો आहे. પરિણામ સ્વરૂપ નદી जी સપાટી में પાણી જો સ્તર વધી વઞે થો અને પૂર जी સમસ્યા સર્જાए थी। ઘણીવાર ઉપર જે એરિયા में ગ્લેશિયર પીગળીને તળાવ બની વઞે થો અને એ તળાવ એકદમથી તૂટી વઞે થો અને એન જે આજુબાજુ જે વિસ્તાર में થોડી જ સેકન્ડ में પાણી ફરી વઞે થો। થોડે જ ટાઈમ પહેલાં પા ઉત્તરકાશી जी ઘટના પા સમક્ષ આવી વઈ, જન में ही જ કારણથી ખીરગંગા જે પાણી જો પ્રવાહ વધી વિયો અને ધરાલી ગામ में इन जो પ્રચંડ પ્રભાવ નેરેલા મળ્યો। ही मणी जो कारण केतेक ने केतेक डिफॉरेस्टेशन आहे, क्लाइमेट चेंज आहे અને ઓવર ટુરિઝમ आहे। की के કોવિડ પુઠિયા પા નેરિયું त પ્રવાસન જો પ્રમાણ વધી જ વિયો आहे અને ઢગલાબંધ ગાડીયું અને પબ્લિક હનથી માઉન્ટેન સ્લોપ નબળો બની વઞે થો અને લેન્ડસ્લાઇડ जी ઘટના પણ વધી વઈ आहे। પાણ કॾहिं અગર પર્વતીય ક્ષેત્ર में ફરેલા વઞું त પાણ खे સ્વચ્છતા મેઇન ધ્યાન રખે जी आहे। पंहिंजी फ़र्ज़ में अचे थो की पाण प्लास्टिक त न ज वापरियूं અને ટ્રેકિંગ વખતે કદાચ પ્લાસ્ટિક સાથે પણ ખણી વઞું था त પ્લાસ્ટિક जिते तिते न फुॻायूं અને ઝીરો વેસ્ટ ટ્રાવેલ અપ્રોચ પાણ અપનાयूं અને પર્વત જો ધ્યાન રખूं, વૃક્ષારોપણ પણ કयूं અને અहिड़ी रीति पंहिंजी ટ્રીપ ઇકો ફ્રેન્ડલી વે ई पाण खे ख़ासि ध्यान रखे जो आहे। અને પાણ કચ્છ में પણ નેરિयूं त कच्छ में પણ ટપકેશ્વરી, જડુરા, ધીણોધર અहिड़ी ગચ જગ્યા આહિનિ जिते पाण ફરેલા વઞું અને પાણ ટ્રેકિંગ में પણ વઞું त ही मिणे બાબત જો પાણ खे ध्यान रखे जो आहे की पाण उते स्वच्छता जाळवूं, પ્રદૂષણ ન ફેલાयूं, उते जे પશુ પંખી खे નુકસાન ન પહોંચાयूं। की के कच्छ में પણ સોશિયલ મીડિયા જે માધ્યમથી અॼु પાણ खे નવી નવી જગ્યા વિશે માહિતી મિલે थी અને પાણ ઉતે પહોંચી વઞું था। નો ડાઉટ પ્રકૃતિ जी સુંદરતા નિહાળે જો પણ हिकिड़ो સુખદ અનુભવ आहे, પણ પ્રકૃતિ તરફ पंहिंजी જવાબદારી પાણ ન ભૂલું की के ડુંગર દૂરથી અને નજીકથી રળિયામણા જ વેતા, પણ એ માનવ જાત જ आहे કે જેકો पंहिंजी જવાબદારી ભૂલી વઞે थी। માઉન્ટેન ડે ખાલી માઉન્ટેન સુધી સીમિત ન आहे, ही દિવસ ક્લાઇમેટ ચેન્જ, પ્રદૂષણ, સ્વચ્છતા એ મિણી સાથે પણ ગાઢ રીતે સંકળાયેલો आहे।
વાહ, ખરેખર બેન, અહીં બોરી જ લાટ માહિતી દના કે હી પર્વત આય પા ખાલી ફરી અચો તા અને નેર્યો પણ તા કે જત તત કચરા પ્યા વે, વેફરે જા પેકેટ પ્યા વે, ગમેડ બિસ્કીટે જા પેકેટ પ્યા વે, બોટલું પયું વે, त पाई जो कामदार सफ़ाई कामदार साफ़ करदा, उहो ખરેખર त पाण કચરો કયો તા, પાણ કચરે વાળા આહિयूं, હू કચરે વાળા નહીં હે. त આંજી ઈ ॻाल्हि ખરેખર બોરી સચી आहे। પર્વત जी રક્ષણ, પર્વત જો સંરક્ષણ તો જ થઈ સઘંદો જો પાણ खे સાચવીંદાसूं અને પાણ जी ध्यान रखंदासूं। त अॼु जे ॾींहुं ही पा ॿियनि पाण खे पर्वत विषय हेतिरी लाट माहिती ॾिना, एॾा ही ॻाल्हि चौकस ध्यान रखे जी आहे। कोलाइ के पंहिंजा वॾा प्रधान श्री नरेंद्र भाई मोदी स्वच्छता लाइ કરીને સમગ્ર ભારત में हिकिड़ी સુંદર મજા जी મુહિમ હલાયા આયા, इन में मिणी में पंहिंजो સિંહ ફાળો आहे।
त હજી પણ ही અॼ जे ॾींहुं हेटले સુંદર મજા જે બેન જે વક્તવ્ય પુઠિયા બેન પણ हेटली વિનંતી કરેં તા અને અસીં પણ ही ज વિનંતી કરિયું તા કે પાણ જેॾા પણ ફરેલા વઞું એॾા દરેક સ્થળ કે पंहिंजे घर वारे जी साफ़ रखो त फ़क़्तु पर्वत जो संरक्षण नहीं थिए पण સમગ્ર ભારત पंहिंजो સુંદર થીંદો અને पंहिंजो હરેક પ્રવાસન સ્થળ અતિ સુંદર થીંદો અને દુનિયા में વખાણાંદો. આ બેન અહીં અસાંજે સ્ટુડિયો में પધાર્યા અને અસાંજે માં શ્રોતાજને કે હેટલી લાત મજે जी માહિતી ॾिना અન બદલ આકાશવાણી જે ભુજ કેન્દ્ર વતી આઉં આંજો ગચ ગચ આભાર વ્યક્ત કરાં थी.
આઉં પણ કૃપાબેન આંજો અને ભુજ આકાશવાણી કેન્દ્ર જો દિલથી આભાર મનાતી.
ही કાર્યક્રમ અહીં આકાશવાણી જે ભુજ કેન્દ્ર તાનું સોયાતે. ગાલ બોલ કરીંધલવા પાંજા કૃપા ભેણ નાકર.